તો ફરી એક વખત હું GJ13 news ગુજરાતીમાં અવધેશ ત્રિવેદી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સૌને મજા આવશે અને બની રહેજો અંત તક આ વિડીયોમાં. તો સૌપ્રથમ છે એનું નામ પણ છે નરેશ આડેસરા.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક વખત હું GJ13 news ગુજરાતીમાં અવધેશ ત્રિવેદી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને જેને બક્ષિસ આપી છે એવા એક મહાન વ્યક્તિ સાથે હું તમને મુલાકાત કરવા જઈ રહ્યો છું, જેઓએ એ દિવ્યાંગ હોવા છતાં અનેક વિવિધ પશુ પક્ષીઓના તેઓ રિયલ અવાજ કાઢીને લોકોને આકર્ષિત કરી રહ્યા છે. ખાસ કરીને આ દિવ્યાંગ જે છે એ અનેક પ્રકારના વિવિધ અવાજોની સાથે અનેક પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ જે આ જમાનામાં ખૂબ જ પ્રચલિત હોય છે એ તમામ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટો લોકચાહના મેળવી છે. સાથોસાથ તેઓ જન્મજાત દિવ્યાંગ નથી, પરંતુ તેઓની સાથે એક ઘટેલી ઘટનાના કારણે તેઓએ દિવ્યાંગ થયા છે. પરંતુ આ દિવ્યાંગતાને તેઓ ભૂલીને એ કુદરતે તેઓને એવી અલભ્ય બક્ષિસ આપી છે કે જેઓએ લોકચાહના પણ સારી એવી મેળવી છે. તો આવા આપણે નરેશભાઈ આદરેશાને આપણે આજે મુલાકાત કરવાના છીએ. નરેશભાઈ આદરેશા મૂળ ક્યાંના છે, તેઓને કુદરતી બક્ષિસ કેટલા સમયથી તેઓની પાસે છે, એવી ઘટના ઘટી કે તેઓને દિવ્યાંગપણું તેઓને ભોગવવું પડ્યું. આ દિવ્યાંગપણું ભોગવવા છતાં તેઓ હિંમત હાર્યા નથી અને અનેક આવા આપણા સમાજમાં તેઓ ટક્કર લઈ રહ્યા છે. ત્યારે તેઓને કુદરતી બક્ષિસ આપી છે અને કુદરતી બક્ષિસ એવા પ્રકારની આપી છે કે જે માનવા પણ ના આવે. આવા મહાન વ્યક્તિ સાથે આપણે આજે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. તો આવો આપણે મળીએ નરેશભાઈને જ. તે કેટલા સમયથી આ જે કુદરતી બક્ષિસ છે તે કેવા પ્રકારની એમને કુદરતે બક્ષિસ આપી છે, એ આ તમામ સવાલોનો જવાબ આપણે એમની પાસેથી મેળવીશું. પહેલાં અમારા દર્શક મિત્રોને એ પણ જણાવો કે આપ ક્યાંના છો અને આપનો પ્રાથમિક પરિચય પહેલાં આપો.
સૌપ્રથમ તો GJ news channel Gujarati આ માધ્યમથી હું જોડાણમાં મારા જે રિવ્યૂ લેવાની, તો એમનો હું પહેલાં ઉપકાર માનું છું. અને સૌપ્રથમ તો આપ તમામ દર્શક મિત્રો અને સદસ્ય એને હું જણાવી દઉં કે આવી જે લોક ચેનલ હોય, ન્યૂઝ ચેનલ હોય લોકલ, તો એને આપ સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો, કારણ કે આમાંથી જે અમુક એવી માહિતીઓ મળે છે ને એ રિજનલ ચેનલોમાંથી નથી મળતી હોતી. તો મને જે એક લાવો મળ્યો છે આમના આજે માધ્યમથી, તો એમનો હું પણ ઉપકાર માનું છું. તો સૌપ્રથમ તો પહેલાં મારો જીવન પરિચય જણાવી દઈશ. તો મારું નામ નરેશ કુમાર સવજીભાઈ સરને માડેસરા છે અને હું મોરબી જિલ્લાના હળવદ તાલુકાના નાના એવા ગામડા એટલે કે માનગઢ ગામમાંથી આવું છું.
અને હું એક સંપૂર્ણ રીતે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી છું. અને મારી જો શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે ને તો હું 12 પાસ તેમજ કોલેજ અને MA B.Ed એટલે કે ભાષાકીય વિષય સાથે સ્નાતક અને અનુસ્નાતક ગ્રેજ્યુએશન મેં મેળવેલું છે અને અત્યારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. અને સાથે સાથે જે દિવ્યાંગોના ગ્રુપ ચલાવી રહ્યો છું, જેમ કે મોરબી જિલ્લાના આવતા તમામ દિવ્યાંગો, Surendranagar જિલ્લામાં આવતા એવા અમુક જિલ્લામાં જે ગ્રુપ મારા ક્રિએટ થયેલા છે, તો એમાં આવતા દિવ્યાંગોને કોઈ પણ માહિતીની કાંઈ જરૂર હોય, જેમ કે સ્કોલરશીપ બાબતની હોય કે પછી કાંઈ યોજનાની માહિતી હોય, તો એમની માહિતી હું પ્રોવાઈડ કરતો હોઉં છું. અને અમારે જે આગળ મારે આવવાનું કારણ એક મેન છે ટેકનોલોજી, એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે ટેકનોલોજી એટલે કે જે મોબાઈલની અંદર એક એક્સેસિબિલિટી ટોકબેક મેન્યુ આવે, જે સંપૂર્ણ રીતે દિવ્યાંગ લોકો હોય એના માટેનું છે ઓપ્શન એ. એના માધ્યમથી હું સોશિયલ મીડિયામાં ક્રિએટિવિટી થઈ ગયું છું અને મારી યુટ્યુબ તેમજ ઇન્સ્ટા, ફેસબુક પેજ અને ફેસબુક ચેનલ હું આ બધું જ વાપરું છું. અને મને જે કંઈક કુદરતી રીતે અલગ કંઈક અનોખી બક્ષિસ મળેલી છે એ આપના જે માધ્યમથી હું જોડાયું છું, તો હું આમના થોડોક મારા રિવ્યૂ આપું, મારા મંતવ્ય જણાવું.
જી નરેશભાઈ, અમારા દર્શક મિત્રોને આપનો જે પારિવારિક જે નાતો છે કે આપના પરિવારમાં કોણ કોણ મેમ્બરો છે, પરિવારના સભ્યો શું શું કરી રહ્યા છે એ જરા જણાવશો?
તો જી ચોક્કસથી જણાવી દઉં તો મારો એક પરિવાર છે, મા બાપ તેમજ હું મોટો છું અને એથી નાનો એક મારો ભાઈ છે અને બે નાના બહેન છે. હું એક કહી શકાય ને કે સામાન્ય વર્ગમાંથી આવું છું, એટલે કે મજૂરી ફિલ્ડમાંથી આવું છું. અને મને જે મા બાપે જે ભણાવી ગણાવીને આટલા સુધી સ્ટેજ લગી પહોંચાડ્યો, એનો તો હું આજીવન ક્યારેય એમનો ઉપકાર નહીં ભૂલું. અને અહીંયા મારે પહોંચવાનું કારણ એક મા બાપ અને એક બસ ફ્રેન્ડ સર્કલ એટલે કે મિત્ર સર્કલનો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. જેમ કે મારે કોઈ પણ કામની જરૂરિયાત હોય, રાઇટરની જરૂરિયાત, પેપર લખવાની, કોઈ પણ કામકાજ જરૂર હોય તો હર હંમેશાની માટે મારા પરમ મિત્રએ જ મને સાથ અને સહકાર આપેલો છે.
જી નરેશભાઈ, તમે અંધ છો ત્યારે કુદરતે તમને એક અલભ્ય બક્ષિસ આપી છે. એ બક્ષિસના અમારા દર્શક મિત્રોને થોડું કઈ પ્રકારની બક્ષિસ છે, તમે કેવા કેવા પશુ પક્ષીઓના અવાજ કાઢી શકો છો, એની એક નાની એવી એક ઝલક અમારા દર્શક મિત્રોને તમે આપી શકશો?
જી ચોક્કસથી તો આપી દઈ, કારણ કે કુદરત કહેવાય છે ને કે એક વસ્તુ આપણી પાસેથી છીનવી લે છે તો એના બદલામાં ઘણું બધું આપી દે છે. તો આપણી પાસે ઘણી બધી એવી બક્ષિસ મને કુદરતી રીતે મળેલી છે, તો એને આપણે આજે પ્રસ્તાવિત આ ચેનલમાં કરશું. અને ઘણા બધા એવા અવાજો છે, પણ આજે આપણે થોડા ઘણા જે પ્રચલિત અવાજ હોય એના આપણે થોડા ઘણા આપણે ડેમો લેક્ચર લઈ લઈએ આમાં. તો okay, so guys, I hope everything so find out હું આપ સૌને મજા આવશે અને બની રહેજો અંત તક આ વિડીયોમાં. તો સૌપ્રથમ તો કોયલનો અવાજ, આપણે જે કોયલના અવાજથી શરૂઆત કરીએ.
પછી પક્ષીઓમાં વાત કરવામાં આવે તો હોલાનો અવાજ. પછી આપણે કૂતરાનો અવાજ. પછી સુવર એટલે કે ભૂંડનો અવાજ. પછી થોડાક આપણે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટના અવાજ લઈ લઈએ. તો આપણે સૌપ્રથમ તો પેડનો અવાજ કાઢીએ. પછી જે લાઈવ દાંડિયા રસ હોય એમાં પેડ આવે, ઢોલ આવે, ફોર પીસ આવે, એનો એક સાથે આપણે લાઈવમાં જે સાંભળતા હોય ને એવો આપણને અનુભવ થશે. પછી આપણે ડીજે બ્રાઝિલ મ્યુઝિક જે ઇન્ડિયાની અંદર બહુ પોપ્યુલર હતું I think 2012ની અંદર, તો એનો અવાજ આપણે સંભળાવીએ. અને આપણે શું કહેવાય કે થોડાક એન્જિનોના અવાજ પણ આપણે લઈએ. તો સૌપ્રથમ તો રિક્ષાનો અવાજ, જે ઓટો રિક્ષા હોય એનો. પછી ટ્રેનનો અવાજ, જે રેલગાડી. પછી આપણે જે ગાડી આવે, જે ગાડીને આપણે રિવર્સ લઈએ ત્યારે એનો અવાજ કેવો આવો, તો એ તો આપણે એનો અવાજ સાંભળશી. એનો પણ અવાજ એવી રીતના થતો હોય છે. અને પછી આપણે જે ખેડૂત લોકો હોય એને તો ખબર હશે કે આપણે જે મશીન આવે જે પાણી સિંચવા માટેનું છે, તો એનો અવાજ આપણે સાંભળશી.
તો ઘણા બધા એવા અવાજો છે અને હું એક કહી શકાય ને કે યુટ્યુબ તેમજ સોશિયલ મીડિયામાં ફેસબુક એના માધ્યમથી આવો મનોરંજન પબ્લિકને, જનતાને કરાવી રહ્યો છું.
જી નરેશભાઈ, અમે સાંભળ્યું છે કે તમે જન્મજાત રીતે અંધ નથી, તો તમારી સાથે એવી કઈ ઘટના ઘટી ગઈ કે જેના કારણે તમારે તમારી આંખો ગુમાવવી પડી?
તો સૌપ્રથમ તો કહી શકાય ને કે પ્રાથમિક શાળામાં ભણવા અભ્યાસ કરવા બેઠો પહેલા ધોરણથી, ત્યારે તો હું નોર્મલ હતો, નોર્મલ વ્યક્તિ હતો. પછી 1થી 5 ધોરણ લગી ભણ્યો, પછી કમ્પ્લીટ હતું. પછી છઠ્ઠા સાતમા ધોરણમાં ભણ્યો ત્યારે તાવ આવ્યો. પછી તાવ આવ્યો એમાં પેરાલિસિસનો એટેક આવ્યો. પેરાલિસિસનો એટેક આવવાના કારણેથી મારી જે સ્નાયુ હતી આંખોની એ ધીરે ધીરે સુકાવા લાગી અને ઘણી બધી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરાયું, ઘણી બધી એવી સારવાર લીધી, દવાઓ લીધી. કમનસીબે મારે કદાચ ભગવાને દ્રષ્ટિ છીનવી લીધી, પણ કદાચ એના સંદર્ભમાં કંઈક વિચારેલું હોય છે, હું એવું માની અને આ જિંદગી મસ્ત જીવી રહ્યો છું. પણ જે તાવથી મને આ જે એક ઇસ્યુ બનેલો છે પેરાલિસિસના એટેકના કારણેથી, કે હર હંમેશાની માટે સાથ આપતા હોય તો મા બાપ જ સાથ આપતા હોય છે અંત સુધી. તો મારા ભાઈ જે છે એ એક શું કે મારા જે બાજુમાં ટીકર ગામ આવેલું છે તેમાં ઇન્ડસ્ટ્રીની અંદર એ ઓપરેટર તરીકે કામ કરે છે અને નાની બે બહેનો છે, તો તેઓ આપણે જે ઘરે આપણે જે ખેતીવાડીનું જે કામ રાખેલું હોય તો એમાં કરતા હોય છે અને મા બાપ પણ ખેતીવાડી ઉદ્યોગ સાથે જોડાયેલા છે.
જી, અમે સાંભળ્યું છે કે તમે પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ છો, તો કયા કયા સોશિયલ મીડિયામાં એક્ટિવ છો, જેથી કરીને અમારા દર્શક મિત્રો આપના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી આપનો વધુ પરિચય મેળવી શકે, એના માટે અમારા દર્શક મિત્રોને જરા માહિતી આપશો?
જી જરૂરથી, તો ચોક્કસથી આપણે માહિતી આપી દઈએ. તો મારા જે વિડીયો, મારા જે કન્ટેન્ટ છે, મારા જે કુદરતી આપેલી જે કંઈક અનોખી બક્ષિસ જે મને મળેલી છે તે હું સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચલિત કરતો હોઉં છું. તો મારું જે એક ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એની અંદર નામ છે નરેશ આડેસરા અથવા મિમિક્રી આર્ટિસ્ટ જે હેડિંગ લાઇન છે, અને મિમિક્રી આર્ટિસ્ટ અથવા સર્ચ કરશો તો ચાલશે અને નરેશ આડેસરા કરશો તો ચાલશે. અને આ જે વિડીયોના માધ્યમના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક આપણે પ્રોવાઈડ કરી દઈશું. અને યુટ્યુબ ચેનલ છે એનું નામ પણ છે નરેશ આડેસરા. અને એક મોજીલા દિવ્યાંગ ઓફિશિયલ છે, એમાં હું સ્પેશિયલ દિવ્યાંગો લોકો હોય એમાં કંઈક પડેલી બક્ષિસ જે આગળ આવતા હોય એ લોકો દિવ્યાંગો એમાં પણ કળા હોય એનું પણ હું એક સોશિયલ મીડિયા નાનું એવું પ્લેટફોર્મ ચલાવું છું, તો એનું ચેનલનું નામ છે મોજીલા દિવ્યાંગ ઓફિશિયલ.
જી દર્શક મિત્રો, આપણી સાથે નરેશભાઈ હતા. એમને આપણને અનેક અનેક વાતો કરી, એમને આપણને અનેક પ્રકારના પશુ પક્ષીઓના અવાજ પણ સંભળાયા, સાથોસાથ મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટના અવાજો પણ સંભળાયા.
અને તેમ છતાં એટલું ઓછું હતું તો આપણને થોડા જે વાહનો જે કહેવાય એ વાહનોના પણ મુખ્ય અવાજો આપણને સંભળાયા. તો દર્શક મિત્રો, દિવ્યાંગ હોવા છતાં કુદરતે તેમને બક્ષિસ એવી આપેલી છે કે જેથી કરીને તેઓ આજે સમાજ સામે ઝઝૂમી રહ્યા છે. તો અમારી સરકારી અધિકારીઓ અને બાબુઓને એક વિનંતી છે કે આવા જો લોક પ્રતિભાશાળી લોક કલાકારોને કોઈ યોગ્ય સ્થાન જગ્યાએ મળે તો તેઓ તેઓનો જીવન નિર્વાહ આસાનીથી કરી શકે તેવી એક અમારી સરકારને એક GJ13 news ગુજરાતીના માધ્યમથી હું એક અપીલ કરવા માગું છું. તો દર્શક મિત્રો, આવા અનેક કલાકારો, અનેક ઉભરતા કલાકારો હું GJ13 news ગુજરાતીના માધ્યમથી આપની સમક્ષ લાવી રહ્યો છું. આપ આપના પ્રતિભાવો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને અમારા કોઈપણ વિડીયો તમને નોટિફિકેશનના માધ્યમથી ઝડપથી મળી શકે. તો આપણે નરેશભાઈનો ફરી એક વખત આપણે આભાર માનીએ કે GJ13 ન્યૂઝમાં આવ્યા અને અમારા દર્શક મિત્રોને ખૂબ જ સારી એવી મોજ કરાવી. આવા ફરી એક વખત આપણે કોઈ નવા કલાકાર, નવા અભિનય, નવા વિષય સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.